વાગ્યે 45 મિનિટે ગુજરાતીમાં સમાચાર પ્રસારિત કરાશે.
આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાતની 127મી કડીમાં આકાશવાણી પરથી પોતાના વિચારો રજૂ કરશે. પ્રધાનમંત્રી આજે 22મા આસિયાન ભારત શિખર સંમેલનમાં વર્ચ્યુઅલ માધ્યમથી ભાગ લેશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કુદરતી ખેતી પદ્ધતિઓ અને કઠોળ ઉત્પાદનમાં દેશને આત્મનિર્ભર બનાવવા રાષ્ટ્રીય કઠોળ મિશન પર ભાર મૂક્યો. ચક્રાવાત મોન્થા મંગળવારે આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક ત્રાટકે તેવી શક્યતા અને રાંચીમાં આયોજિત ચોથી દક્ષિણ એશિયા એથ્લેટિક્સ સ્પર્ધાના બીજા દિવસે ભારતે 6 સુવર્ણ, 6 રજત અને 4 કાંસ્ય ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 127મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને news on air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આજે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરાશે. પ્રધાનમંત્રી narendra modi આજે 22મા આસિયાન ભારત શિખર સંમેલનમાં વર્ચ્યુઅલ માધ્યમથી ભાગ લેશે. સાંભળીએ એક અહેવાલ.
विदेश मंत्रालय ने कहा है कि प्रधानमंत्री narendra modi और आसियान नेता संयुक्त रूप से आसियान भारत संबंधों में प्रगति की समीक्षा करेंगे और रणनीतिक साझेदारी को मजबूत करने की पहलों पर चर्चा करेंगे। आसियान के साथ संबंधों को मजबूत करना भारत की एक्ट ईस्ट नीति और हिंद प्रशांत दृष्टिकोण का एक प्रमुख स्तंभ है। विदेश मंत्री सुब्रमण्यम जयशंकर कल कुआलालंपुर में 20वें पूर्वी एशिया शिखर सम्मेलन में प्रधानमंत्री मोदी का प्रतिनिधित्व करेंगे। पूर्वी एशिया शिखर सम्मेलन हिंद प्रशांत क्षेत्र में शांति, स्थिरता और समृद्धि के लिए चुनौतियों पर विचार विमर्श करने और क्षेत्रीय और अंतर्राष्ट्रीय विकास पर विचारों का आदान प्रदान करने का अवसर प्रदान करेगा। सुपर्णा की रिपोर्ट के साथ शशांक कुमार, आकाशवाणी समाचार।
કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના હેઠળ રામનાથપુરમ, શિવગંગા, થુતુકુડી અને વિરુથુનગર જિલ્લાઓ આવરી લેવામાં આવ્યા છે. વેલોરમાં ખેડૂતો સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે આ પરિયોજના હેઠળ ખેડૂતોને વ્યાપક લાભ પહોંચાડવા માટે 36 યોજનાઓને એકીકૃત કરવામાં આવી રહી છે તેમ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું.
तमिलनाडु के किसानों से मिलकर बहुत प्रसन्न हुआ हूं। यहां के कई किसान नेचुरल फार्मिंग का काम कर रहे हैं और प्रॉफिट कमा रहे हैं। पीएम धन धान्य कृषि योजना को भी हम तमिलनाडु के उन जिलों में जहां एवरेज प्रोडक्टिविटी कम है, उनमें लागू कर रहे हैं। हम दलहन मिशन और तिलहन मिशन भी यहां पे हमने लागू किया है। केंद्र और राज्य मिलकर इन योजनाओं को ढंग से नीचे जमीन पर लागू करें ताकि किसानों को पूरा फायदा मिल सके।
ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજથી સેશેલ્સના 2 દિવસના પ્રવાસે જશે. તેઓ સેશેલ્સના ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોક્ટર પેટ્રિક હર્મિનીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે આ મુલાકાત દરમિયાન તેઓ ડોક્ટર હર્મિનીને રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવા બદલ ભારત તરફથી અભિનંદન પાઠવશે અને બંને દેશો વચ્ચેના ગાઢ, લાંબા સમયથી ચાલી આવતા અને સમયની કસોટી પર ખરા ઉતરેલા સંબંધોને પુનઃપુષ્ટિ આપશે. આ મુલાકાત સેશેલ્સ સાથેની ભાગીદારીને વધુ મજબૂત અને વિસ્તૃત કરવા માટે ભારતની ઊંડી પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. આજે છઠ પૂજાનો બીજો દિવસ છે, જેને ખરના તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભક્તો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી ઉપવાસ રાખે છે, ખોરાક અને પાણી બંનેનો ત્યાગ કરે છે. સૂર્યાસ્ત સમયે સૂર્ય ભગવાનને અર્પણ કર્યા પછી જ ઉપવાસ તોડવામાં આવે છે. 4 દિવસની છઠ પૂજા ગઈકાલે નહાય ખાય સાથે શરૂ થઈ હતી. પ્રધાનમંત્રી narendra modi એ છઠ પર્વ નિમિત્તે દેશ અને વિશ્વભરના લોકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. તહેવારો દરમિયાન અત્યાર સુધીમાં 1.5 કરોડથી વધુ મુસાફરો ટ્રેનમાં મુસાફરીનો લાભ લઈ ચૂક્યા છે. રેલ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે તહેવારોના સમયગાળાના અંત સુધીમાં આ સંખ્યા 2.5 કરોડથી વધુ થવાની ધારણા છે. બિહારના 30 મુખ્ય સ્ટેશનો અને ઉત્તર પ્રદેશના નજીકના વિસ્તારોમાં ભીડ વ્યવસ્થાપનને સરળ બનાવવા માટે મોટા હોલ્ડિંગ એરિયાથી સજ્જ કરાયા છે. છઠ પૂજા ચાલી રહી હોવાથી પીક ટ્રાવેલ સમયગાળાને સંભાળવા માટે રેલવેએ વ્યવસ્થાને વધુ મજબૂત બનાવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને મારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. બંગાળની ખાડી પરનું હવાનું નીચું દબાણ આવતીકાલે સવારે ચક્રાવાતમાં પરિણમી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચક્રવાત મોન્થા મંગળવારે સાંજે અથવા રાત્રે આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક એક ગંભીર ચક્રવાતી વાવાઝોડા તરીકે ત્રાટકશે, જેને લઈને આંધ્રપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. કેબિનેટ સચિવ ડોક્ટર ટીવી સોમનાથને ગઈકાલે ચક્રવાતની તૈયારીઓની સમીક્ષા કરવા રાષ્ટ્રીય કટોકટી વ્યવસ્થાપન સમિતિની બેઠકની અધ્યક્ષતા કરી. તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને પુડુચેરીના મુખ્ય સચિવો અને ઓડિશાના અધિક મુખ્ય સચિવે ચક્રવાત સામે રાહત અને બચાવના પગલાં અંગે સમિતિને માહિતી આપી હતી. રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ તેમજ સેના, નૌકાદળ, વાયુસેના અને તટરક્ષકની બચાવ અને રાહત ટીમોને સ્ટેન્ડ બાય પર રખાઈ છે. દરમિયાન માછીમારોને આ મહિનાની 29મી તારીખ સુધી બંગાળની ખાડીમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. રાંચીના બિરસા મુંડા ફૂટબોલ સ્ટેડિયમમાં આયોજિત ચોથી દક્ષિણ એશિયા એથ્લેટિક્સ સ્પર્ધા 2025ના બીજા દિવસે ભારતીય ટીમે ગઈકાલે 11 ટ્રેક એન્ડ ફિલ્ડ ઇવેન્ટ્સમાં 6 સુવર્ણ, 6 રજત અને 4 કાંસ્ય ચંદ્રક જીત્યા છે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામ મોહન નાયડુએ ગઈકાલે દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથકના નવીનીકરણ કરાયેલ ટર્મિનલ 2નું ઉદઘાટન કર્યું. આજથી આ ટર્મિનલ કાર્યરત થશે. આ પ્રસંગે બોલતા શ્રી નાયડુએ જણાવ્યું કે ઉડ્ડયન ક્ષેત્ર સતત વિકસિત થઈ રહ્યું છે અને મંત્રાલય વધુને વધુ લોકો હવાઈ મુસાફરીનો લાભ લે તે સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ છે. કેન્દ્રીય તપાસ બ્યુરો સીબીઆઈએ વિદેશ અને ગૃહ મંત્રાલયની મદદથી ભાગેડુ આરોપી અને લોરેન્સ બિશ્નોઈ ગેંગના મુખ્ય સહયોગી લખવિંદર કુમારને અમેરિકાથી ભારત પરત લાવવામાં મોટી સફળતા મેળવી છે. ગઈકાલે દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર લખવિંદરને લવાયો હતો, જ્યાં હરિયાણા પોલીસે તેની ધરપકડ કરી હતી. લખવિંદર હરિયાણામાં ખંડણી, ગેરકાયદેસર હથિયારોનો કબજો અને હત્યાનો પ્રયાસનો સહિતના ગુનાઓમાં સામેલ છે. ઉલ્લેખનીય છે કે તાજેતરના વર્ષોમાં આંતરરાષ્ટ્રીય સહયોગ દ્વારા 130થી વધુ આરોપીઓને પરત લાવવાનું સીબીઆઈએ સફળતાપૂર્વક સંકલન કર્યું છે. હોકી ઇન્ડિયાએ ગઈકાલે રાંચીમાં આગામી સિઝન 2025-26 માટે હોકી ઇન્ડિયા પુરુષ અને મહિલા લીગની હોકી સ્પર્ધાનું સમયપત્રક જાહેર કર્યું. મહિલાઓની સ્પર્ધા 28 ડિસેમ્બરથી 10 જાન્યુઆરીએ રાંચીમાં, જ્યારે પુરુષોની સ્પર્ધા 3થી 26 જાન્યુઆરીએ ચેન્નાઈ, ભુવનેશ્વર અને રાંચીમાં યોજાશે. ઝારખંડ રાજ્યના રમતગમત મંત્રી સુદિવ્ય કુમારે આગામી સિઝનથી હોકી ઇન્ડિયા લીગ HIL માટે રજૂ થનારી નવી હોકી ટીમ રાંચી રોયલ્સનો લોગો રજૂ કર્યો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના અખબારોમાં બંગાળના અખાતમાં નવું ચક્રવાતી તોફાન અને એશિયન સમિટનો આજથી પ્રારંભ સહિતના સમાચાર મુખ્ય શીર્ષકમાં જોવા મળી રહ્યા છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, બંગાળની ખાડીમાં નવું ચક્રવાતી તોફાન. નવ ગુજરાત સમયનું મુખ્ય શીર્ષક છે, વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે આજથી આસિયાન સમિટનો પ્રારંભ. ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે, સિરક્રિક ક્ષેત્રમાં ભારતના ત્રિશૂળથી ગભરાયું પાક. સભ્ય સમાજનું દૂષણ એટલે જ હવામાં પ્રદૂષણ. આ સમાચારને ગુજરાત સમાચારે મુખ્ય શીર્ષકમાં લીધા છે. હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકા લખે છે, શરાબબંધી કે બીચ Ahmedabad મેં શરાબ હુક્કા પાર્ટી, 20 ગિરફ્તાર. 70 આફ્રિકન સ્ટુડન્ટની ડ્રિંક એન્ડ ડાન્સ પાર્ટી, 20ની ધરપકડ. આ સમાચારને ગુજરાત સમાચારે છેલ્લા પાને સ્થાન આપ્યું છે.
બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક નેતા મહંત સ્વામી મહારાજને ન્યૂયોર્કમાં ફોરમ ઓન ફેઇથ 2025 ખાતે ઉત્તમ સમુદાય નિર્માણમાં વિશિષ્ટ ઉપલબ્ધિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. શ્રદ્ધાથી પ્રેરિત સેવા દ્વારા સંવાદિતાને પ્રોત્સાહન આપવા, પરિવારોને મજબૂત બનાવવા અને સમાજમાં પરિવર્તન લાવવામાં તેમના અવિશ્વસનીય વૈશ્વિક નેતૃત્વ માટે આ પ્રતિષ્ઠિત પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાતની 127મી કડીમાં આકાશવાણી પરથી પોતાના વિચારો રજૂ કરશે. પ્રધાનમંત્રી આજે 22મા આસિયાન ભારત શિખર સંમેલનમાં વર્ચ્યુઅલ માધ્યમથી ભાગ લેશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કુદરતી ખેતી પદ્ધતિઓ અને કઠોળ ઉત્પાદનમાં દેશને આત્મનિર્ભર બનાવવા રાષ્ટ્રીય કઠોળ મિશન પર ભાર મૂક્યો. ચક્રાવાત મોન્થા મંગળવારે આંધ્રપ્રદેશના કાકીનાડા નજીક ત્રાટકે તેવી શક્યતા અને રાંચીમાં આયોજિત ચોથી દક્ષિણ એશિયા એથ્લેટિક્સ સ્પર્ધામાં ભારતે 6 સુવર્ણ, 6 રજત અને 4 કાંસ્ય ચંદ્રક જીત્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.
વ્યસન મુક્તિ એટલે તનરૂપી મંદિરમાં રહેલ આત્માને મળતી માનસિક શાંતિ.
નશાબંધી એટલે ખુશહાલ જિંદગી જીવવા માટેનો ટર્નિંગ પોઈન્ટ.
દારૂ સાથે નાતો છોડો અને કુટુંબ કબીલા સાથે નાતો જોડો.
દારૂનો ત્યાગ એટલે
ઘરના ઝઘડા અને કકળાટથી મળી જાય કાયમનો છુટકારો.
સમગ્ર પરિવારને મળે દુઃખોથી છુટકારો.
તો ચાલો આજે જ નશાબંધી.